ડભોઈ નગરપાલિકા દ્વારા ભલે સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી હોય, પરંતુ ડભોઈ સેવા સદન અને મામલતદારના બંગલા પાસે જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
સેવા સદન નજીક આવેલી નગરપાલિકાની વરસાદી કાસમાં ગંદુ પાણી જમા થયેલું છે, જેમાં ભેગો થયેલો કચરો પણ ભરેલો છે. કાસમાં જમા થયેલા ગંદા પાણી અને કચરાને કારણે સમગ્ર વિસ્તારમાં તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે, જેનાથી આસપાસના રહેવાસીઓ અને સરકારી કામકાજ માટે આવતા લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અધિકારીઓના રહેઠાણની નજીક જ આવી ગંદકી જોવા મળી રહી છે. જ્યાંથી શહેરના તમામ અગત્યના કામકાજ થાય છે તેવા સેવા સદનની નજીક અને મામલતદારના બંગલા પાસે જ આટલી ગંદકી હોય તો આમ જનતાની સમસ્યાઓ પ્રત્યે નગરપાલિકા કેટલી ગંભીર હશે તે પ્રશ્ન અહીં ઊભો થઈ રહ્યો છે. આવી ગંદકીને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે નગરપાલિકા માત્ર જાહેરાતોમાં જ આપણું ચોખ્ખું ગુજરાતના સૂત્રોચ્ચાર કરે છે, પરંતુ હકીકતમાં પોતાના ઘર આંગણે જ કચરાના ઢગલા અને દુર્ગંધ મારતું ગંદુ પાણી જોવા મળી રહ્યું છે. નગરપાલિકાના સત્તાધીશો આટલી મોટી ગંદકી, ગંદા પાણી અને દુર્ગંધની સમસ્યામાંથી ડભોઈના નગરજનોને ક્યારે છુટકારો અપાવશે?